વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા પાલિકામાં મચ્છરના ઉપદ્રવ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર ગંદકી અને વરસાદી કાંસો અને વિશ્વામિત્રી નદીમાં ગટરના ગંદા પાણી છોડવાથી મચ્છરોનું ઉછેર કેન્દ્ર બની જતા વધી ગયેલા મચ્છરનો ઉપદ્રવ અને ઠેર ઠેર ગંદકીને કારણે છેલ્લા કેટલાય દિવસોથી વડોદરા શહેરને રોગચાળાએ પોતાના ભરડામાં લીધું છે. ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવા રોગોના કારણે દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. દવાખાનાઓમાં અત્યાર સુધી ડેન્ગ્યુના 269, ચિકનગુનિયાના 58, મેલેરિયાના 51, કમળાના 82, ટાઇફોઇડના 204 અને ઝાડાના 8773 જેટલા કેસો નોંધાઈ ચૂક્યા છે અને હજુ પણ ઘણા લોકો રોગચાળામાં સપડાયેલા છે, જે ઘરે સારવાર લઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરની આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોને વડોદરા શહેરના નગરજનોની જાણે કે કોઈ દરકાર જ ના હોય, તેમાં બધા પોતપોતાના કાર્યમાં વ્યસ્ત થઈ અને મજા લેવા માંડ્યા છે અને જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે પગાર ખાતા કોર્પોરેટરે પોતાની ફરજોને માડી ચડાવી દીધી છે. બે જવાબદાર વડોદરાના સાંસદ શ્રી માઇક લઈને ગીતો ગાઈ લોકોનું મનોરંજન કરી રહ્યા છે. મેયર શ્રી શોકમાં છે, કમિશનર સાહેબ ગરબા રમવામાં વ્યસ્ત છે અને ચેરમેન શ્રી મીટિંગ, સિટિંગ અને ઇટિંગમાં વ્યસ્ત છે. વડોદરાની જનતાએ જેમને પોતાની સલામતી અને સુરક્ષા માટે ખોબે ખોબા મત આપીને ચૂંટીને મોકલ્યા છે, તે જ લોકોએ પ્રજાના ટેક્સમાંથી પગાર ખાઈને અત્યારે વડોદરાના નગરજનોને રોગચાળાના મુખમાં ધકેલી દીધા છે, રામ ભરોસે છોડી દીધા છે. વડોદરા શહેરની આ પરિસ્થિતિ જોતા વડોદરા સ્માર્ટ સિટી છે કે મચ્છર સિટી એ જ જણાતું નથી. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ભલે વડોદરાના નગરજનોની દરકાર ન હોય, પરંતુ વિશ્વામિત્રી બચાવો સમિતિ વડોદરાને આ બાબતે ગંભીર ચિંતા વ્યક્ત કરતા વડોદરાના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીનું વધી ગયેલા મચ્છરના ઉપદ્રવ વચ્ચે પણ સ્વાસ્થ્ય સારું રહે તે માટે મચ્છર અગરબત્તી ભેટ આપવામાં આવી હતી.
આજે અમે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી વડોદરા શહેરમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે, જેના કારણે અત્યારે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા, ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી જેવા કેસોને લઈને દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના નાગરિકોની આવા સમયે એમની પડખે ઊભું રહેવાની જગ્યાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ ગરબા રમવામાં વ્યસ્ત છે, કોઈ ગીતો ગાવામાં વ્યસ્ત છે, કોઈ શોકગ્રસ્ત છે, કોઈ ઇટિંગો અને મિટિંગો કરી રહ્યું છે. જો તમે આ બધા પોતાની ફરજો ચૂકી અને માળે જ મૂકી દીધી છે પોતાની ફરજોને, જેથી કરીને અમે આજે વિરોધ, આ અમારો મચ્છર અગરબત્તી લઈને વિરોધ કરવા આવ્યા છે કે ભલે તમારે ચૂંટાયેલા પ્રતિનિધિઓને નગરજનોની ના કોઈ દરકાર હોય, પણ અમને તમારી ચિંતા છે, એ માટે આજે અમે મેયરશ્રીને મચ્છર અગરબત્તી આપવા માટે આવ્યા છીએ. અમે ઓફિસના દરવાજા પાસે મૂકીને જતા રહીશું, અમારો વિરોધ પ્રદર્શિત કરીશું.
વારંવાર રજૂઆત કરવા છતાં અમારી મેયર સાહેબને ટાઈમ નથી આપ્યા, તો અમે આજે 4 દિવસ સતત મેયર સાહેબનો ટાઈમ લઈએ છીએ. તો અમને બી મેયર સાહેબની ચિંતા થઈ કે બીમાર છે કે શું છે, કારણ કે અત્યારે રોગચાળો બહુ ફાટવામાં નીકળ્યો છે. ઘરે જોવા જાઓ તમે, કાંસ હોય કે વિશ્વામિત્રી નદી હોય, ગટરનું ગંદુ પાણી છોડવામાં આવે છે. વારંવાર રજૂઆત કરવા છતાં બી એ લોકો ક્લીન એન્ડ નીટ કરવામાં નથી આવતું. તો અમને કોઈ ગરબા ગાવામાં વ્યસ્ત છે, કોઈ ગીત ગાવામાં વ્યસ્ત છે, તો ભાઈ આમ પબ્લિકનું શું થશે? જો મેયરશ્રી 4 દિવસ માટે બી એમ કહેતા હોય કે ટાઈમ ના હોય તો આમ જનતાનું શું થશે? તો અમે આ કછુઆ છાપ અગરબત્તી એમને ભેટ આપવામાં આવ્યા છે કે એમની સ્વાસ્થ્ય સારી રહે, ભલે આમ જનતાનું કશું બી થાય, પણ એમની સ્વાસ્થ્ય સારું રહે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.